અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનની હજુ ખૂબ જ ચર્ચા છે, ત્યારે આટલા દિવસો પછી પણ તેમની તસવીરો viral થતી રહે છે. તો હવે લોકો રાધિકા અને અનંતના લગ્નની રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લગ્ન પ્રી વેડિંગ કરતાં પણ ભવ્ય હશે. લગ્નમાં અનેક ભારતીય અને વિદેશી સ્ટાર્સ પણ જોવા મળશે. આટલું જ નહીં, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના વેડિંગ ફંક્શન માટે અલગ અલગ પ્રકારના સ્પેશિયલ આઉટફિટ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. તો વેડિંગ ફંક્શન ઘણા દિવસો સુધી ચાલશે, જે અલગ અલગ થીમ પર આધારિત હશે. તો રાધિકા આવા જ એક ફંક્શનમાં શું પહેરવાની છે તે બહાર આવ્યું છે. તેના ખાસ આઉટફિટની એક ઝલક સોશિયલ મીડિયા પર viral થઈ રહી છે, જે તે પોતાના ડિઝાઇનર દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. તેને તૈયાર કરવા માટે ખાસ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો રાધિકાના મર્ચન્ટનો ડ્રેસ ડિઝાઇનર કરનાર વિદેશી ડિઝાઇનર ગ્રેસી લિંગોએ માહિતી શેર કરી છે. માહિતી અનુસાર આ લુક રાધિકા મર્ચન્ટની સ્પેસ થીમ આધારિત લગ્નની પાર્ટી માટે બનાવવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.